પ્રતિપાદિત વિષય પ્રમાદ તથા સ્થૂળ સૂક્ષ્મ દેહના કર્મ. મુખ્ય મુદ્દા: જે કરવાનું હોય તે ન થાય અને ન કરવાનું હોય તે કરાય તેને પ્રમાદ કહેવાય છે. જેને પતિવ્રતાની ભક્તિ કરવી તેને પ્રમાદનો ત્યાગ કરવો. સ્થૂળ દેહ જેટલું જ સૂક્ષ્મ દેહનું પણ કર્મ લાગે છે. આ વચનામૃતમાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, જે ભગવાનના ભક્ત હોય તે ભગવાનના ધામ જે વૈકુંઠ આદિક તેને પામીને પાછા પડતા નથી એમ ભગવાને ગીતામાં કહ્યું છે. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ.
યદગત્વા ન નિવર્તન.
યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. જે પડતો હશે તે શે દોષે કરીને પડતો હશે? ત્યારે મહારાજ કહે, એવો કોણ પડ્યો જે એક તો બતાવો. ત્યારે સ્વામી કહે, એક તો જય વિજય, બીજા રાધિકાજી અને ત્રીજા શ્રીદામા. ત્યારે મહારાજ કહે, એમાં જય વિજય પડ્યા તે તો પોતાના સંતનો મહિમા બતાવવા માટે પડ્યા, અને રાધિકાજી પડ્યા તે તો પોતાને અવતાર લેવો હતો તે નિમિત્ત માટે ભગવાનની ઈચ્છા હતી.
ભગવાને સંતનો મહિમા બતાવવા હાટુ એને પાડ્યા, પણ ઓલાનું શું એમ એ? હા, એટલે આ સેતુમાલામાં બહુ સરસ એનું સમાધાન આપ્યું છે કે ભગવાનના ધામને પામે છે એ શેણે કરીને પામે?
સંતને રાજી કરવા.
આશ્રયથી પામે. ભગવાનનો આશ્રય કરવાથી ભગવાનના ધામ. અત્ર અયમ પ્રશ્નોત્તરાશય. મહારાજનો અને સંતોનો પ્રશ્નોત્તર થયો એનો આશય આવો છે. ભગવદ્ધામ પ્રાપ્તિસ્તુ જનકલ્યાણાર્થમ સ્વેચ્છયા ભૂમો મનુષ્યાદિ આકારેણ પ્રાદુર્ભૂતસ્ય સાક્ષાત ભગવતઃ પ્રપત્યાયો. ભગવાનના ધામની પ્રાપ્તિ છે એ મહારાજ મનુષ્ય રૂપે અહીંયા પૃથ્વી ઉપર આવ્યા હોય ત્યારે એની પ્રપત્તિ એટલે શરણાગતિ છે એનાથી. તદ્ધામ પ્રાપ્તા ભક્તા દ્વિવિધા. ભગવાનના ધામમાં જે પ્રાપ્ત થયેલા બે પ્રકારના છે, સંપૂર્ણ એકાંત ભાવા અને અસંપૂર્ણ એકાંત ભાવા.
તત્ર સંપૂર્ણ એકાંત ભાવાનામ તુ માનાદિ દોષાભાવાત ન તતઃ કદાચિત અભિ પુનરાવૃત્તિ. અસંપૂર્ણ એકાંત ભાવાનામ અંતસ્થ માનાદિ દોષ સત્વાત તન્નિવૃત્તયે ભગવત ઈચ્છયા તતઃ કદાચિત પુનરાવૃત્તિ. કેવલ ભગવત ઈચ્છયા એવ તતઃ, એ એમ કે પુનરાવૃત્તિ થાય છે ભગવાનની ઈચ્છા. પતનોક્તો ભગવતી વૈષમ્યાદિ દોષાપત્તિ આયાતે એવં સતી તતઃ પતન અપતન વચનાનામ ન વિરોધ. એટલે હું સમજ્યા તમે કયો?
જો ભગવાન એનો આધાર લઈને આને એવી રીતે ન લે આવે, અહીંયા પાડે નહીં એમ, તો એમાં ભગવાનમાં દોષ આવે, વૈષમ્યતા દોષ આવે.
પતનોક્તો ભગવતી વૈષમ્યાદિ દોષાપત્તિ આયા.
ધામમાંથી કોઈ પડે એટલે એમાં, ધામમાંથી કોઈ પડે એમાં ભગવાનમાં વિષમતાનો દોષ આવે, જો બીજું કોઈ કારણ ન હોય તો.
એ બધાને શું કરણ ન પાડ્યો, એકને શું કરણ પાડ્યો? બધાને ન પાડ્યા, એકને પાડ્યો તો
પાર્શાલિટી થઈ
વૈષમ્યાપત્તિ આવી તે. અને પાડ્યો તો એમાં કઈ ખામી હોવી જોઈએ. ભગવાનની ઈચ્છા થઈ કે આને પૃથ્વીલોકમાં મોકલવો, શું કરવા ઈચ્છા થઈ ભગવાન? તો એમને એમ તો કઈ ઈચ્છા ન કરે. આપણી ઘોડી ઈચ્છા થઈ ગઈ આમ એટલે આમ કરી નાખી, એવું તો ભગવાન ન હોય. બહુ સરસ. તો પછી અહીંયા જાય શું કરવાને?
આશ્રય આશ્રય
હે, ખામી હોય તો જાય.
આશ્રયનો ગુણ તો એવું છે કે
ભગવાનના ધામની પ્રાપ્તિ તો આશરાથી જ થાય. એટલે એકાંત ભાવ છે એ ઓલા ચારથી આવે, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ. એ ચાર વાનાથી એકાંતિક થાય ને પાક્કો થાય, પછી એને પડવાની
સંભાવના નથી.
સંભાવના ને ભગવાને ઈચ્છા ન કરે, નકર તો વળી ભગવાન હળી જાય તો વારા ઘડી ઈચ્છા કરી રાખે તું જા. કોક સીધો માણા હોય તો ચડી જા બચ્ચા હોળી યાર.
સરસ. મૂળમાં નથી ભગવાનના ભક્ત પડે નહીં, અને પડે એવા હોય ત્યાં જાય નહીં. ત્યાંથી પડે એવા હોય એ તો જાય જ નહીં. તો આ ભોગી કેવી રીતે ગયા? આમાં લખ્યું છે કે જયને વિજય હતા એ અમુક જન્મો પહેલા શિકારીના અવતાર અને એક જંગલમાં શિકાર કરવા ગયા હતા. એમાંથી કંઈક એવો પ્રસંગ છે કે એ કોઈ ભગવાનનો ભગત એને એણે છોડાવ્યો મોતના મોઢામાંથી. એ છે ને ત્યાં એવો પ્રસંગ બન્યો છે. પ્રસંગ તો બહુ વ્યવસ્થિત છે, મને યાદ નથી. એટલે એને મોતના મોઢામાંથી એણે છોડાવ્યા અને ભગવાને એનો એમ કે એને એ જ પેલું કાર્ય જોઈને એને ભગવાનના ધામની પ્રાપ્તિ મળી. મહારાજે કીધું છે ને કે ભગવાન મુક્તાનંદ સ્વામીની હારે, એટલે એકાંત ભાવમાં કચાશ હતી, પણ ભગવાનના ભક્ત પછી એને આશરો કર્યો હશે અને ભગવાનનો આશરો કર્યો એટલે વૈકુંઠ ધામને પાસે દરવાજે બેઠા. પણ તોય એકાંત ભાવની કચાશને લઈ અને ન્યા પણ એને ભાવ ભજવ્યો. ત્યાં સનકાદિકોનું અપમાન કર્યું અને સનકાદિકોનું અપમાન કર્યું એટલે ત્યાંથી હેઠા.
ભગવાનના ધામમાં વિઘ્ન છે એવું થયું ને,
એકાંતિક નો થયો હોય તો વિઘ્ન છે,
કારણ કે ત્યાં જઈને થવાતું નથી, અહીંયા થવાતું.
એવું થાય. ત્યાં તો કઈ થતું નથી.
આવી રીતે જે આશરાના ફળે કોઈ ગામમાં ગયા હોય, આમ 50 વાળા હોય, તો એનું તો રોટેશન ચાલુ જ રહે ને આવું.
હા, ભગવાન ક્યાંક કરે ખરા. એક બોલું મહાપુરુષદાસ સ્વામીના જીવનમાં બહુ સરસ પ્રસંગ ઘણી વખત આપણે કહી છે કે મહાપુરુષદાસ સ્વામી ગોપાળાનંદ સ્વામી ત્યાં બહુ જતા. ગોપાળાનંદ સ્વામી 60 સાધુ લઈને ત્યાં ભાયાવદર બહુ જતા. સ્વામીનું ગામ મૂળ ઓલું ભાયાવદર. તો સ્વામી એક વખત ગયા છે કે સ્વામી કે આપણે મંદિર અહીં કરવું છે, જમીન કોણ દે? અહીં જો કોઈક જમીન દે એટલે આપણે એના અક્ષરધામમાં જગ્યા દેવી. ગોપાળાનંદ સ્વામી એવું કીધું કે અહીંયા જો કોઈ એવું કહે તો આપણે એને અક્ષરધામમાં જગ્યા દેવી મહારાજ. એટલે એક બ્રાહ્મણ હતા, નામે કૃષ્ણપ્રિય સ્વામીની કથામાં સ્વામીનું મહાપુરુષદાસ સ્વામીના જીવનની કથા કરી ત્યારે નામ હતી. બ્રાહ્મણ હતા કે સ્વામી મારી પાસે એક પ્લોટ પડ્યો છે અને એનો દસ્તાવેજ છે, એ લઈને આવીને સ્વામીને દીધો. ગોપાલ સ્વામી કે હવે તમને અક્ષરધામમાં તમારી જગ્યા બુક થઈ ગઈ.
અને પછી એ વખત ધામમાં વયા ગયા અને 2 વર્ષ થઈ ગયા. એનું નામ, એ બ્રાહ્મણ જ હતા અને કંઈક અદા નામ હતું એનું. એટલે 2 વર્ષ થઈ ગયા અને પછી મહાપુરુષદાસ સ્વામી કે ગોપાળાનંદ સ્વામી કોઈક બીજાને સમાધિ કરાવી 2 વર્ષ પછી. અને સમાધિ કરાવી અને પાછા આવ્યા તો ગોપાળાનંદ સ્વામી પૂછ્યું કે ત્યાંના સમાચાર આપો. તો એમણે વાત કરી કે આજે મહારાજે અહીં ઓલું 2 વર્ષ પહેલા જે ભક્તએ દસ્તાવેજ આપ્યો હતો એનો સત્કાર કર્યો, welcome ceremony બનાવી એ ધામમાં. એટલે એનો અર્થ એવો થયો કે આજે એ ધામમાં આવ્યા.
ધામમાં આવ્યા.
તો 2 વર્ષ સુધી ક્યાં ગયા એ મોટો સવાલ એમ. એટલે ગોપાળાનંદ સ્વામીએ વરદાન આપેલું કે એને અક્ષરધામમાં લઈ જવાના, એ સ્વામીએ કોલ આપ્યો હતો. અને બોલા ભક્તમાં કચાશ હશે કદાચ, એટલે એ કચાશ કાઢવા માટે ગોપાળાનંદ સ્વામી અથવા તો મહારાજે કંઈક એની વ્યવસ્થા કરી અને કે એવો જોગ હશે તો ન્યાય એની વ્યવસ્થા કરી. અને એ 2 વર્ષ પછી મહારાજના અક્ષરધામમાં ગયા. એટલે ક્યારેક એવું કામ કરી દે તો અક્ષરધામમાં મહારાજ એને પુગાડી દે, પણ રે એવા સ્વભાવ ન હોય. એટલે એકાંત ભાવ અને અનએકાંત ભાવ એવું આમાં સરસ લખ્યું. ત્યાં ધામમાં રહેવાની qualification છે એ એકાંત ભાવ ને અનએકાંત ભાવ. એકાંત જવાની qualification છે એ પાક્કો આશરો. પાક્કો આશરો ન હોય અને આ વાલા ચારે વાના જોરદાર હોય તો ત્યાં જાય નહીં. આશરો ન હોય તો ત્યાં ન જાય, એ બીજી ક્યાંક જાય. મારે કીધું ને આ 5 વાના ન હોય તો ભગવાનના અક્ષરધામને તો ન પામે, પણ બીજી ક્યાંક જાય, બીજા ધામમાં જાય એવું કીધું. એટલે સારંગપુરના 11મા જ વચનામૃતમાં એ બીજા ધામને ન પામે. આમાં તો મહારાજ એવું કીધું કે એક મહારાજનો આશરો કર્યો હોય પાકો, આશરામાં કાંઈ એને વાંધો ન હોય તો મહારાજ લઈ જાય છે. ઓલું કચાશ હોય એ પછી એને ક્યાંક કાઢે. ભગવાન બીજા ધામમાં રહીને કચાશ કઢાવતા હોય, એ ગમે ત્યાં કઢાવતા હોય, એકાંતિક ભાવની કચાશ કાઢે અને પછી લઈ જાય. પછી એને ધામમાંથી પડવાની સંભાવના નહીં.